પારડી હાઈવે પર દોડતા ડમ્પરમાં લાગી આગ, યુવાનની હિંમતે બચાવ્યો ચાલકનો જીવ. ડમ્પરમાં શોર્ટ સર્કિટથી લાગી હતી આગ, દીપેશ પટેલની સતર્કતાથી ટાળ્યો મોટો અકસ્માત. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર શુક્રવારની રાત્રે એક ચોંકાવનારી ઘટના બની હતી, જ્યારે દોડતા ડમ્પરમાં અચાનક આગ લાગી ગઈ હતી. આ આગમાં ડમ્પર ચાલકનો જીવ બચાવવામાં મુખ્ય ભૂમિકા ભજવી દીપેશ પટેલ નામના સતર્ક યુવાને. રાત્રે 11એક વાગ્યે બોડેલીથી વાપી તરફ જઈ રહેલા રેતીથી ભરેલા ડમ્પર નંબર DD 01 Q 9276માં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આ સમયે દમણીઝાપા હાઈવે પાસે પોતાની દુકાનમાં બેઠેલા દીપેશ પટેલ નામના યુવકે આ ખતરનાક દ્રશ્ય જોયું હતું. દીપેશે હાઈવે પર દોડતા ડમ્પરના આગળના ભાગમાં આગ જોતા જ તે તાત્કાલિક પોતાની બાઇક લઈ ડમ્પરનો પીછો કર્યો હતો અને દમણીઝાપાના બ્રિજ પર ડમ્પરને અટકાવીને ચાલકને આગ વિશે જાણ કરી અને તાત્કાલિક બહાર ઉતારી દીધો હતો અને જોત જોતામાં ડમ્પરમાં ભીષણ આગ લાગી ગઈ હતી. દીપેશની આ સતર્કતા અને હિંમત વગર ડમ્પર ચાલકનો જીવ મોટા ખતરામાં હતો. ત્યારે આ ઘટનાની જાણ મળતા જ પારડી નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો છંટકાવ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ સાથે આ ઘટનાની જાણ પારડી પોલીસને થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સલામતી જાળવવા વાપી તરફનો હાઈવે થોડા સમય માટે બંધ કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ સાબિત કરે છે કે સમાજમાં હજુ પણ દીપેશ પટેલ જેવા સંવેદનશીલ અને જવાબદાર નાગરિકો છે, જેઓ અન્યના જીવ બચાવવા માટે તત્પર રહે છે.
આ બોડેલીથી વાપી તરફ આવતો હતો, પારડીમાં શોર્ટ સર્કિટ થયું એટલે અચાનક આગ લાગી ગઈ. એ ભાઈએ કીધું કે ધુમાડો નીકળતો છે, ઊભી રાખે કીધું. એ ખબર જ નહીં પડી એમ ધુમાડો નીકળતો હતો, થોડો થોડો જ નીકળતો હતો. એમ ઊભી રાખી ભાઈ તરત આગ લાગી ગઈ.
મારું નામ અભિષેક પુરોહિત છે. અમને કોલ મળ્યો કે મોહનદયાળ હોસ્પિટલની સામે રેતી ભરેલા ડમ્પરમાં આગ લાગી છે, તો પારડી નગરપાલિકાની ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને પાણીના મારો કરીને ફાયર ફાઇટિંગ કરીને આગ પર કાબુ મેળવેલ છે અને ઘટના સ્થળ પર ડ્રાઈવરનો સદનસીબ બચાવ થયેલ છે અને આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી દીધેલ છે.